નબળી વસ્તુ હોય વેચાય નહીં, કોઈ નબળી વસ્તુ કોઈને ખવડાવાય નહીં. ન હત્તી ભાંડમ ભીનતી, એવા મટકાઓ તોડી નાખ્યા. જે ખાવા લાયક નથી એવા માખણ વેચવા જાવ એ માખણ તોડી નાખ્યા. જે ખાવા લાયક પીવા લાયક છાશ નથી એ વેચવા જાવ એની મટકીઓ તોડી નાખી કે નહીં આવે. અરે કર દેવા તમે જાઓ કંસને, શેનો કર કંસને આપવો જોઈએ? અરે માખણ વધે તો કર દેવા જાવ ને. ઘરના છોકરાઓ ઘંટી છાંટે ને બહારના આટો, એટલે ભગવાને માખણની ચોરી કરી છે. મારા દેશનો, મારા રાજ્યનો, મારા ગામનો, મારા ગોકુળનો એક પણ વ્યક્તિ કુપોષિત ન રહે એટલે બાળકોને નાનપણમાં માખણ ખવડાવી દીધું હતું. 12 વર્ષ સુધીનો બાળક થાય ત્યાં સુધી માખણ ખવડાવો તો 125 વર્ષ પછી પણ ગાલમાં એક પણ, ચામડીમાં એક પણ તમને કરચલી પડેલી દેખાય નહીં. વર્ણકરમ, તમારો વર્ણ પણ સુંદર લાગે, ચમકતો ચહેરો લાગે, ગાલ ચમકતા લાગે, એક વાળ સફેદ ન થાય. અરે થાઇરોઇડની બીમારી બિલકુલ ન થાય, વિટામિન એ ની કમી ક્યારેય ન આવે. એનાથી પણ વિશેષ બાલાનામ, જે બાળકો છે એના માટે પાચન માટે સૌથી બાલાનામ પથ્યમ. પાચન શક્તિ પણ નબળી પડી ગઈ હોય માખણ ખાવાથી સારી થઈ જાય. 12 વર્ષ સુધી જમાડો, ગોળ માખણ ઘી ખવડાવો, એ બલિષ્ઠ બની શકે.